Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. આજ કંઈક 7:45 જેવો સમય થયો છે વાલી.
એવું છે, આપણે કઈ ઘડિયાળમાં જોયું નથી, ઉઠીને સીધા ધંધે લાગી ગયા આપણા.
એવું છે. તો અવાજ કેમ હજી ડીમ છે તારો?
નાહી ધોઈને ફ્રેશ થઈ. 3 દિવસથી ખાધું નથી, હવે કંઈક પેટમાં જાય.
હા,
કાલ બપોરે ખીચડી ખાધી હતી અને અત્યારે હવે આપણા માટે ભાખરી બનાવું.
એવું છે.
ઈચ્છા છે કે પેટ ભરીને કંઈક ખાઈએ. હવે ભૂખ લાગી છે ફૂલ પેટમાં અને તબિયત હવે રેડી છે.
અને ખાવાની બીક લાગે છે એવું છે?
નહીં, હવે બીક તો નથી, કેમ કે મેં બી કાલ બપોરે ખીચડી ખાધી છે પણ કઈ અસર નથી, એટલે હવે નહીં વાંધો આવે.
ઓકે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પહેલા પ્રશ્ન બધાય અને પછી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. તો ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તો સારું. તબિયત પાણી તમારા બધાના સારા? ગરમીમાં થોડાક, હા, ગરમીના થોડા ખાચવી લેજો, કેમ કે પછી ક્યારેક ગડબડી જાય તો કઈ નક્કી ન રહીએ.
સાચવજો આ ઉનાળામાં તબિયત પાણી ખાસ કરીને. લૂઝ મોશન સ્લો મોશનમાં ફેરવાઈ જાય પછી હાવ હું.
સ્લો મોશન ન થાય, લૂઝ મોશન લૂઝમાં જ થાય, પછી સ્લોમાં થાય તો કોઈ તકલીફ જ નથી, પણ થોડુંક વધારે પડતું જ લૂઝ થઈ જાય તો પછી વધારે હેરાન થઈ જાય. કાલે ખાલી આપણે દવા લાવવાની વાત હતી, એની જગ્યાએ ઘરે ડોક્ટરને બોલાવવા પડ્યા, એવી હાલત થઈ ગઈ. જેમ જેમ દિવસ ચડતો ગયો એમ એમ દિવસ ખરાબ થતો ગયો મારા માટે, તો બધી તકલીફ થઈ ગઈ. પણ કાંઈ વાંધો નહીં, અત્યારે બેટર છીએ, હતા એમના કરતાં ઘણું સારું છે, એટલે કોઈ તકલીફ નથી. બસ હવે નાસ્તો બની જાય એટલે ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી આપણા રોજિંદા કામમાં લાગી જઈએ.
લાગી જઈએ. અને અહીંયા આપણો ચા ઉકળે છે મસ્ત મજાનો. અને સાંજે આવું કંઈક વેફર ફરફર હતી ને, ફરફર ને ખાઈને રાત કાઢી હતી.
રાત કાઢી હતી, ફરફર ખાધી, શ્રીખંડ ખાધું, સેવ મમરા ખાધા. અને મમરા વાસ્તે હું કહીશ કે અમે સ્માર્ટ બજારમાંથી મમરાની બેગ લેવા હતા. નામ તો મને યાદ નથી, એસ ઉપર કઈ નામ છે એમનું, જો પાક્કો આઈડિયા નથી, હું હમણાં તમને બતાવું એક જ મિનિટમાં.
ઓકે, ચલો એ બતાવો ત્યાં સુધી આપણે ગપસપ કરીએ.
1 સેકન્ડ.
આ હું રિક્ષા આવી અહીંયા ફ્રૂટની એ છે, કારણ કે બાજુમાં ફ્રૂટનું ગોડાઉન છે ને એમાં.
ગુડ લાઈફ કરીને છે, એસ ઉપર નથી પણ ગુડ લાઈફ છે.
હે, ગુડ લાઈફ
મને એસ વાળો યાદ હતો, અહીંયાથી
ના તો એ પોતાની બ્રાન્ડ આની રિલાયન્સની
આ પોતાની જે હોય એ, પણ એકદમ જોરદાર ટેસ્ટ વાઇઝ બી મમરા જોરદાર છે. અને હું પણ આ મમરા
સેવ મમરાની આ શું કહેવાય, મમરાની સાથે સેવ નાખીએ ને અને પછી એ ખાવાની કોઈ મજા આવે છે.
જિંદગીમાં
કાલે મેં ફર્સ્ટ ટાઈમ ખાધો.
કોઈ દિવસ મમરા ન ખાતો માણસ પણ આ મમરા હોય ને તો મમરા ખાય છે, એ મેં કાલે જોયું, એટલે એટલી મજા આવે છે.
તો કઈ નહીં, તમે કોઈ આ ટ્રાય કરી હોય તો કહેજો તમને કેવા લાગ્યા. ન કર્યું તો એકવાર તમે ટ્રાય કરજો, મસ્ત મજાના છે.
ચોક્કસથી અમારા કહેવા પર એક વખત તમે ચોક્કસથી ટ્રાય કરજો, જો ન કરી હોય તો. બાકી કરી હોય એમને તો ખબર જ હશે કે આ મમરાનો ટેસ્ટ કેટલો મસ્ત આવે છે એમ. એને
તો કઈ નહીં, ચલો હવે ચા પાણી નાસ્તો તૈયાર થાય છે ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બે લાઈકને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ચા પાણી નાસ્તો કરીને તો ફ્રી થઈ ગયા, પણ એક કામમાં હવાર હવારમાં અટવાઈ ગયા છીએ આપણે. અહીંયા છે ને આ બોટલ છે સિયાબેનની, એ બોટલમાં અને વોટર કંઈ આવતું નથી, ફિટ કર્યું છે. બેબી હગની જ બોટલ છે ને અંદર નીચે કંઈક બીજું એક સીપર કે એવું કંઈક આપેલું છે. સીપર ફિટ કરીએ તો પાણી નથી આવતું. આમાં છે હું ને એ જ ખબર નથી પડતી. હે,
ઝીપર ફિટ કરો તો નથી આવતું, નો ફિટ કરો ઝીપર તોય નથી આવતું.
તોય નથી આવતું. જોઈ લ્યો, પાણીનો જ પ્રશ્ન છે.
પાણીનો જ પ્રશ્ન છે.
એ પોતે ખેંચે છે ને તો એ કે હું જોરથી ખેંચું ને ત્યારે
કેટલી હું તાકાત લગાવું છું ને તોય પાણી નથી આવતું. તો
જોઈ લે, જોઈ લે.
મોઢામાં એક કે ને આમ ઓલો ચાતક રાહ જોઈને બેઠો હોય વરસાદનો, ને એક છાટ પડે ને પાણી આવે ને એટલું પાણી આવે.
હા,
દુખવા માટે તો નોખું.
જોઈએ હવે આમાં, નહીં તો પાછા ઓલા ભાઈ પાસે લઈ જાવી જોઈએ, આમાં હોય કઈ રીતના યુઝ કરતા શીખવાડે. અમારા માટે પહેલી વાર જ છે ને અમારું છોકરું પહેલું જ છે આ.
એવું ન હોય, પહેલી વાર તો બધા માટે હોય, પણ આનું આનું કનેક્શન નથી થતું.
હા, કેનું?
અહીંયા જે ઓલું છે ને નળી, એને આ નળી બે એક્ઝેક્ટ સામ સામે નથી આવતી.
હા, એવું છે.
પ્રશ્ન ત્યાં.
કઈ ને સારું, હાલો ને તો હવે જોઈએ છે સોલ્યુશન મળે છે કે શું થાય છે ને. બાકી વાગી ગયા છે અત્યારે 9:30 અને 10 વાગ્યાનો ટાઈમ આપણો થતો આવે તો કીધું ચા પાણી ને એવું બધું કરી લઈએ. અને મસ્ત મજાનું એક કમેન્ટ્સ હતી તમારામાંથી કે હનુમાન ચાલીસા તમે લોકો આખી સંભળાવો, અમને બહુ મજા આવે છે. તો એ શોર્ટ ટાઈમમાં તમારી ફરમાઈશ પૂરી થશે. એમના માટે જ આપણે પેલું લેપટોપ ને એ બધું લઈ આવ્યા છીએ સરકડિયાથી. આપણું લેપટોપ તો બગડી ગયું છે, એટલે હવે ડેટા ટ્રાન્સફર થાય પછી આપણે છે ને હનુમાન ચાલીસા તમારા લોકો સાથે શેર કરીશું અલગથી, વિડીયોની અંદર નહીં પણ અલગથી શેર કરીશું. આપણે લોકો સવારે મળ્યા હતા, પછી કંઈ કન્ટિન્યુ કર્યું નહીં ને અત્યારે ઓલરેડી હવે વાગી ગયા છે 4:15માં 5 કમ. તો બસ થોડાક કામમાં બિઝી થઈ ગયા હતા આપણે, એટલે કંઈ વિડીયો કે એવું કંઈ કર્યું નહોતું. અને હવે બપોરે ખાઈ પી હુવે ગયા હતા, હુઈને ઉઠ્યા છે, તો હવે ચા પાણીનો ડોઝ મારવાનો હોય. સવારે મળ્યા ત્યારે ચા પાણી હતા, અત્યારે ચા પાણી છે. અને બાકી અમારા બેનબા પણ અહીંયા મસ્ત મજાના જાગી ગયા છે.
મોટો મજામાં જાગી ગયા, જાગી જાગી જાગી.
પણ તું હવે એના હરી કરમાં તું ચા કર.
હું ચા કાલું હમણાં એમ માલો રાય ચાટો છે, આ માલો રાય ચાટો, રાય ચાટો, રાય ચાટો, રાય ચાટો, માલો રાય ચાટો.
હા, મારો રાઈ ચાકુ રાઈ ચાકુ નથી કરવાનો આપણે, અને આપણે આપણા કામ ધંધે વરગવાનું છે પાછું. પણ નો સાંભળે મારું કઈ ને. હારું હાલો ને, પેલા ચા પાણી ને એવું બધું કરી લઈએ ને પછી પાછા મળી છે.
એમ નહીં, તમે સવારના ઉઠ્યા તા સા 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 સા.
પણ હું એ જ કહું, પણ આપણે વચ્ચે ક્લિપ જ નથી એ કોઈ વિડીયોની.
આપણે કેટલી ખરીદી કરી એ કઈ આવ્યું જ નહીં તમારું આડું. તો
એ તો તમારે કરાય ને.
સ્પેશિયલ ગાડી લઈને ડ્રાઈવર તેડવા આવ્યો તો ડ્રાઈવર અહીંયા લઈ ગયો. એને ગાડીમાં બેઠા બેઠા સિયાને હૈશી પણ હરામ છે, ગાડીમાં બેઠા બેઠા ક્લિપ કરે માણા. તો કાંઈ નહીં કરવાનું, નહીં એટલે નહીં. મારો ખાલી હથવારો કરવા આવ્યા હતા એટલે હથવારો કર્યો ગાડીમાં રહીને સિયાને હાચવવાનો. આપણે ઓલું કે ને હું રાખવાનું હોય છોકરા હાચવડા આઈ આઈ નહીં એલા, આઈ કેવું કેરટેકર,
આ એ ન હોય કેરટેકર. હા, એ એકવાર આવે, એમાં બીજું ન આવે.
આઈ કેરટેકર ટેકર કેર જી હોય ઈ બનીને રહ્યા ઈ ખાલી એને જીયા કેરટેકર.
હમ.
અને જોઈ દ્યો પોટી બોટી નથી કર્યું ને. હાલો હું જાઉં છું ચા બનાવવા. ઓ કેરટેકર ધ્યાન રાખજો જરાક, છોકરાઓનું હરખાય વ્યવસ્થિત રાખજો.
હા હા
મારે એકનો એક જ છે, 7 વર્ષે દીધું છે ભગવાને, એટલે થોડી વધારે હાર સંભાળ રાખવાની.
હા હા.
અને
આ પાણી પી ના ક્યારની એમાં વળગી, ખબર નથી પડતી કે હું કરે છે ઈ.
મારે લુગડા હતું
લુગડા હાંધે છે એમ. એ બધી કરી બે હંબી ગઈ.
મારે ક્યારે ભાઈ કેવી આંબી ગઈ છે આમ તો જો હવે રૂપિયા થઈ રહ્યા, છોકરા આવ્યા ને એટલે એનું જોવું પડે ને.
હા. હમ
અટાણુંથી બે હતા તો ઉલ્લર રાખતા હતા. જો નેફો નીકળી ગયો છે, એ નાખું છું.
હમ.
લાસ્ટિક નહોતું આ પ્રેગ્નન્સીમાં પેલો લીધો તો.
આમ જોઈ લો, પણ એમને એના નેફો હાંધો એ જોવો તો તમે તો એવું છે
હા તો નથી હજી લાસ્ટિક નાખું છું, હાંધવાનો બાકી છે. એલા કામર પોપટ કરે તમે.
ના, આ તો હું ક્યારનો જો કે કાતર લઈને વળગી, એક બાજુથી કાપે ને એક બાજુથી હાંધે.
એ એવું નથી કર્યું, એ તો નેફો તો કરવો ને. આ છે ને પેલો હતો નાડી વાળો, બેક સાઈડમાં લાસ્ટિક હતું અને ફ્રન્ટ સાઈડમાં નાડી હતી, કેમ કે પ્રેગ્નન્સીમાં પહેરવા માટે લીધું હતું ને આ વાળો, એટલા માટે.
હમ હમ.
તો હવે તો પ્રેગ્નન્સી છે નહીં, એટલે પ્રેગ્નન્સી નથી તો પછી આને હાચવીને રાખવાનું શું કામનું, એટલે મેં કીધું પહેરી લઈએ રનિંગમાં. ચલો વાગી ગયા છે 7 અને રસોઈની તૈયારી થઈ ગઈ. અને રસોઈ જ કઈ ને મારા વાલાની ફેવરેટ ફેવરેટ બનવાની છે, કેમ કે બહુ બધા દિવસથી ઈચ્છા હતી, તો એમની જે ઈચ્છા છે એ તો પૂરી નહીં જ થાય. મોટા વાળી ઈચ્છા કલ્પેશભાઈની ઘરે જે બને ને એ પણ આપણે જે પેલા બનાવતા ને આપણી આગળ કલ્પેશભાઈ વાળી લોઢી નહોતી ત્યારે એ વસ્તુ અત્યારે બનવાની છે. તો આઈડિયા આવી ગયો કે શું છે બનવાનું. અને બાકી કલ્પેશભાઈને તો ખબર પડી જ ગઈ છે કે શું બનવાનું છે. તો ઢોસા બનવાના છે અને આપણે મસાલા માટેનો કટિંગ કરીને રાખી દીધો છે મસાલો. અને બટેકા આપણા બોઇલ થાય છે આ જગ્યા પર, ને સાંભારને આપણે સ્કીપ કર્યો છે. ટોપરાની ચટણી ને ખીરું રેડીમેડ આવશે, કેમ કે એમને જ્યારે બી ઈચ્છા થઈ ગયું ખાવું છે તો પછી બનાવવું પડે. તો સાબજી હવે સિયાને હાચવે છે, એટલે એ બેઠા છે રૂમમાં. અને વર્ષાબેનને મોકલા છે આપણે ખીરું લેવા, કે તમે ખીરું લઈ આવો, કેમ કે એમનો તો પગ ક્યાંય હાલે એમ નથી, ક્યાંય જઈ શકે એમ નથી, તોય ખાવું હોય. અને વર્ષાબેનને માહીને ખાવું હોય એટલે જવું પડે, કેમ કે હવે ધવલ નહીં ખાવું ને દીકરી નહીં ખાવું એટલે ધક્કો ખાઈ બિચારા શું કરે. કાંઈ વાંધો નહીં, ચલો એ ખીરું ની લઈને આવે વર્ષાબેન, પછી આપણે કરીએ ને એમને આપી દઈએ siya, એટલે વર્ષાબેન સિયાને હાચવશે, કેમ કે ધવલ આગળ જાજી વાર રહે નહીં, ત્યાં હમણાં ઊં ઊં ચાલુ થઈ જશે. તો હું ફટાફટ પેલા મસાલો બનાવી લઈશ અને પેલા ચેક કરી લઉં સાંભાર મસાલો મારી આગળ છે કે નહીં, મને આઈડિયા નથી. 99% બોટલ ખાલી છે સાંભાર મસાલાની, એટલે આપણે ફોન કરવો જ જોઈએ વર્ષાબેનને કે વર્ષાબેન સાંભાર મસાલો લઈ જો. હા લઈ જો લઈ જો, લાજો લાજો લાજો. હાલો કરતા ફોન આપણે ફટાફટ કે સાંભાર મસાલો લેતા હોય, નહીં તો હમણાં પહોંચી જશે તો વળી રહી જશે.
હર હર મહાદેવ. મહાદેવજીની આરતી ચાલુ થઈ ગઈ છે અને આપણે થઈ ગયા પરસેવે રેબઝેબ. થોડીક એક્સરસાઇઝ કરીને એમાં આપણી આ હાલત થઈ ગઈ છે. પણ વર્ષાબેન ગયા હતા તો આપને તો આ એક જ ચટણીની ખબર હતી વ્હાઈટ, પણ એ રેડી લેતા આવ્યા. તો આજે ફર્સ્ટ ટાઈમ આપણે હે ફોન કર્યો તો
એમને ફોન કર્યો હતો, અહીંયાથી ફોન કર્યો હતો કે રેડ ચટણી લાવવી છે, છે કે મેં કીધું આ તો લાવો ધવલને ભાવે.
એ શેની છે?
દાળિયાની છે,
દાળિયાની. તો ઓલી શેની હોય? ટોપરાની ને એમાંય દાળિયા જ હોય ભેગા.
ટોપરાની દાળિયા હોય, આ ખાલી દાળિયા લાલ મરચું પલાળીને એવું.
હા, એવું. ને બાકી તૈયારી ફૂલ જોશમાં.
યસ, ખાવું જ છે પછી શું હોય તમારે ગમે એમ કરી.
એવરેસ્ટ. કેટલા ટાઈમ પછી ખાવા મળશે મને એ તું વિચાર કર ઘરનો.
ખાવા તો રોજ મળતું હતું.
સિયા આવી ગયા પછી મળ્યું છે, ખાઈ લીધા.
કઈ ને હારું હાલો, હવે આપણે એને બીજું કઈ નથી લાંબી કરવી.
સિયા તમે આવો તો ખુરશી માથે બેહીને કરી દીધા હતા, યાદ કરો આમ ગઈ ગઈ વર્ષાબેન કરી દીધા હતા ને,
હા હો, કરી દીધા.
હા ના, પણ હું ક્યાં તને, મેં તને કઈ બીજું કીધું તું એટલી બધી રિહાઈ જાય એમાં.
ગમે એવી હાલત હતી તો. હું રિહાવ નહીં પણ તમારા વખાણ ન કરો ને ત્યાં મને મેળ ન આવે.
હા, તો વખાણ બોલ. કઈ નહીં, હાલો આપણે અહીંયા વઘાર લાગી ગયો છે. આદુ મરચા ટમેટા કોબી ધાણા ભાજી રીંગણું.
રીંગણું દૂધી બધું આવી ગયું આમાં.
હા, એમ નહીં, એક વાત મને સમજાણી નહીં, સાંભાર ક્યાંય લિસ્ટમાં નહોતો
બોલો ક્યાં સાંભર છે?
તો મસાલો આવ્યો ને, મસાલો બહાર આવ્યો આમાં.
સાંભાર મસાલો ને પતિ ઈ તો આમાં નાખવો નહીં કે મસાલામાં?
હા, એ જો અમે જોયો આની અંદર મસાલાની અંદર સાંભાર મસાલો હોય
એટલે એમ સાંભાર છે.
હા તો હું નાખું જ છું,
એવું છે, તો સારું છે.
હું નાખું છું, બીજા કોઈ નાખતા હોય તો નાખતા હોય મને નથી ખબર.
ટેકે ટેકે માન પુગાય અહીંયા. જ્યાં કીધું ચલો કઈ વાંધો નહીં, કરી જ લઈએ હવે, કર્યું છે બધું. તો અહીંયા આપણો આ મસાલો થઈ ગયો છે રેડી. અને આ સ્માર્ટ બજારનું ખીરું છે, આપણે જે પીળા ઢોકળાનું ખીરું લઈ આવીને ત્યાંથી જ લઈ આવી છે.
સ્માર્ટ બજારમાં બારોબાર
લઈ આવી, સોરી એ લઈ આવ્યા છે, મને તારું મગજમાં યાદ રહી ગયું.
નહીં તો મેં કીધું હતું, પણ પછી વર્ષાબેને કીધું કે લાવો હું જાઉં, સિયા રહેતી નહોતી ને એટલે.
હા, તો કઈ નહીં, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાના છીએ ઢોસા માટે કે કેવું બને છે આપણું ઢોસો, બરોબર ને વાલી?
એકદમ બરોબર.
ચલો, પહેલું પેપર આપણું પથરાય છે અહીંયા અને જોઈએ છે કેવું બનીને નીકળે છે બહાર.
2 વર્ષ પછીનો કારીગર છે, 2 વર્ષ પછીનો કારીગર છે એમ
હે, કેમ 2 વર્ષ પછીનું?
ઘરના બનાવવા વાળો.
ના ભાઈ ના, એવું ક્યાં છે? ખાસ તો આપણે આ ખીરું જોવાનું હોય ને કે કેવું નીકળે છે એ.
ખીરું પથરાણું છે ઢોસો હારો, એટલે ખીરામાં કાંઈ ઘટશે નહીં. લાઈવ ઓલામાં એમાં નથી, મારે ખીરું થોડુંક વધી ગયું, પણ હવે ઓછું પ્રમાણ રાખીશ ને ખીરાનું તો બી હાલશે.
હા, ઘાટું નહીં પાથરવું પડે.
યસ, ઘાટું નહીં પાછું.
બાકી અમારી બેન બાજુ કિલકારીઓ કરે છે હવે.
એ હાકલું મારે છે મમ્માને કે તારો ટાઈમ થઈ ગયો છે મમ્મા.
તો મૂકી દેજે જે કામ કરતી હોય એ બધું, ને મારામાં ધ્યાન દેજે, નકર હારાવટ નથી.
યાર પણ એના પપ્પાને શું કહેવાય, જી ભડાકા લેતી હોય, ભડાકા કે જલ્દી ખાવું, હારું ખાવું, હારું ખાવું, જલ્દી ખાવું, હારું ખાવું, હારું ખાવું. એટલે બનાવવું પડે ક્યારેક, છોકરાઓને ઇગ્નોર કરવા પડે ને પતિદેવને ટાઈમ આપવો પડે, નહીતર પછી વળી રિહાઈ જાય તો તકલીફ વધી જાય આપણે.
કાંઈ નહીં હો,
કેમ કાંઈ નહીં?
રિહાઈ જાય એટલે કેદી રિહાણું?
હમણાં તો કીધું તું તે દિવસે લાઈવ ઢોકળાનું કીધું હતું કે પછી મારે એટલું લેક્ચર સાંભળવું ને ઓલું કરું ને ઓલું કરું ને એવું જ કોક બોલતો હતો બેક કેમેરા પાછળ.
તે તો લે, તે બોયલી સત્ય હતું એ મેં કીધું.
તો મેં અત્યારે જે કીધું એ સત્ય નથી
રિહાણ થોડોક ગયો તો હું. હા, તો મેં ખાલી તને યાદ કરાવ્યું તો પછી મેં કીધું મારે આવું સાંભળવું ને ખોટું, પછી મારાથી સહન ન થાય. હું
હશે?
ઉપર વાળો જોવે છે.
કઈ નહીં, આમાં ધ્યાન દે, નકર આ પાછું જો રેડનેસ ઉપર આવવા માંડ્યું છે બ્રાઉન કલર.
બાકી કોઈ મારે તે બ્રાઉન કરવો જ છે, કડકડીયો જ કરી દેવો. તમને ઓલું મસાલામાં પાથરીને દઉં કે સાઈડમાં ખાવો છે?
ઓકે, હે ના, પાથર ને હાલને જોઈએ કેવો પથરાય છે, નહીતર પછી જોશું આપણે.
કેવો પથરે એટલે પથરાતો મતલબ
એટલે એમ મીન્સ કે કેવું લાગે છે પાથરેલું.
કેમ કોઈ દી ખાધું જ ન હોય તો તમે કઈ કઈ કેવું કરે ને મને એમ થાય કે મને આવડે છે, હું ભૂલી ગઈ છું. હાજે
ના ના, બરોબર, તને આવડે છે, એમાં કઈ વાંધો નથી તારો. જો મસ્ત મજાનો એમનો એ ઉથલી ગયો, હલી ગયો આખો ઢોસો. જો
એ આ લોઢીમાં આમ ઉઠલે એમનો જ બધું
એવું છે, કઈ વાંધો નહીં, વધારે ન રાખતી, બહુ માપે માપે રાખજે એટલે વાંધો ન આવે. મસ્ત મજાનો ચડી ગયો છે આપણો ફર્સ્ટ ઢોસો. તો પેલો ઢોસો પતિદેવ કે નામ. એટલે રાજુભાઈ વચ્ચે આમ ઓલું કરે એની જેમ નથી કરવું, એવું છે.
ના નથી કરવું એની જેમ. મારી છોકરીમાં વચ્ચે જ આમ કરે કરે.
હા, કલ્પેશભાઈ કડક નથી પણ મસ્ત મજાના છે.
કલ્પેશભાઈ મેં અગાઉ જ કહી દીધું, એના વાળા બનતા થોડીક વાર લાગે, એને છોકરા મોટા થઈ ગયા પછી અત્યારે ઈ પ્રજ્ઞાબેન કરે છે.
એવું છે.
મારે મારી છોકરી મોટી થઈ જાય પછી હું એ વાત કરી દઈ તમને, પણ ત્યાં સુધી તમારે થાય.
ઓકે, કઈ વાંધો નહીં.
આ મળી જાય છે ને એ સારા નસીબ કહેવાય, હું તો એમ માનું છું.
તો કઈ નહીં, હું ક્યાં તને કહું છું બીજું કઈ? કઈ નહીં, આપણે વાતું નથી કરવું, ખાવા બેસી જઈએ. ટેકે ટેકે વયા જઈએ પાછા ઠેકાણે આપણે.
આપણા ઢોસા અહીંયા બનતા જાય છે અને ભાઈ બહેન એમના ઢોસા એન્જોય કરતા જાય છે અને બા એમની છોકરીને હાચવે છે. શું કે ઢોસા?
તો ભૂલી નથી, ભૂલી નથી, પહેલા જેવો ટેસ્ટ, પહેલા જેવો ટેસ્ટ એવા જ બોલો.
શું વાત છે, એવા બધા
હું કામ તને પાછું ના મગજમાં ક્લિક થઈ ગઈ ને એટલે ના મસ્ત મજાના બીના છે.
એવું છે. એટલે જૂની
અને એમાં ખાસ કરીને જે રેડ ચટણી છે ને એ મસ્ત છે.
હા
રાજુભાઈ ઢોસાવાળાની જે આવે ને એવી જ છે.
ઓકે, પણ
વરસાદ ટીંગાણા ટીંગાળા
માહી તારું પેપર.
કઈ નહીં, જે લોકોએ હજી સુધી રેડ ચટણી ટેસ્ટ ન કરી હોય એ કરજો, બિંદાસ મજા આવશે. થોડી સ્પાઈસી છે અને સાથે સાથે પેલી ટોપરાની ઠંડી ઠંડી ચટણી હોય એટલે જોરદાર જમાવટ આવે છે.
અને ખીરું શું કહે છે માહીબેન?
કેવી
સ્પેશિયલી તું આ છેલ્લું પેપર જોઈને રિવ્યુ આપજે, કેમ કે અત્યાર સુધી હું પેલું કરતી હતી નહીં, હેલું કરવામાંથી ખીરું પાણી કેટલું નાખું ને મને અંદાજ નહોતો આવતો, એટલે હવે સારું બન્યું.
અખતરા
એ તો બાકી એ તો ચાખવાનું.
છેલ્લું પેપર ચાખી લે, ઓન કેમેરા રિવ્યુ. ખખડેવું છે?
હા હા,
ખખડેવું છે તો વાંધો નહીં.
સારું, હાલો તો
સારું છે કડકડિયું તો વાંધો નહીં.
કડકડ્યું.
જાઓ હવે તમારા પ્લેટફોર્મ પર.
અને કોઈ એવું ન માનતા કે તાવી તો હામો રાખીને વખાણ કરાવતી હતી. તાવી તો હું માહીને પેપર આપવા આવી ને એટલે લાવી હતી, મારા હાથમાં હતો અને મારી લોઢી અહીં રાહ જોવે છે. એટલે હવે આપણે વ્લોગિંગ કન્ટિન્યુ નહીં કરીએ અને ઢોસામાં ધ્યાન દઈએ. ચલો હવે આપણે આપણા કામમાં લાગી જઈએ. બા બેસી છે ત્યારે જોયું જાય, કોઈને યાદ આવશે તો રિવ્યુ કરશે, નહીંતર siya હોઈ ગઈ છે તો ખબર નહીં શું થાય.
કારીગર આવ્યા છે આપણે રાજુભાઈ મદ્રાસી વાનગી વાળા.
હે તને કહું, અમે તો ખાઈ પી લીધું.
बहुत बहुत शुक्रिया, आप लोगों ने मुझे इतना प्यार दिया और मेरा डोसा का इतना वखान किया जो मुझसे खाया नहीं जा रहा है और मेरा वहां पे डोसा जल रहा है।
એવું છે તો ભાઈ ભાઈ ઝડપ કર, હાલ હાલ ઝડપથી. એમ નહીં, કેવું લાગ્યું પેપર? તે હવે ખાવા બેઠી તું અત્યારે.
મને સારું લાગ્યું.
હા, મજા આવે ખાવાની?
હા આવે છે, પણ આ નથી મજા આવતી.
હું
મારે ખાતું જવું બનાવતું જવું પડે. તમને
પણ અમારા કોઈને આવડતા નથી એટલે જ ને.
એમ કઉ છું, તમને એમ ન થાય કે હું લાઈ એક ચલો ઢોસો રોજ દર વખતે તું ઢોસા કરીને એક ઢોસો શીખું, જિંદગીમાં કોક દી તમારા કીધે ઢોસો બની જાય.
હું એ બની જાય એક દિવસ 1 કિલો ખીરું લઈને બેસી જાય ને.
કલ્પેશભાઈ એને કેમ બધા શીખાતા બધા કીધે બની ગયો તો
એમ નહીં, 1 કિલો ખીરું લઈને બેસી જાય ને એક દી એટલે બની જ જાય કારીગર.
નકરા ઢોસા જ બનશે
હો
તો સારું લ્યો.
ખાઈ પીને ફ્રી થઈ ગયા અને બસ આપણો બ્લોગ પણ અહીંયા પૂરો કરવાનો સમય આવી ગયો. પણ ગઈકાલે આપણે ક્વેશ્ચન કર્યો હતો કે હનુમાનજીની માતાનું નામ શું હતું, અને કીધું હતું કે જે લોકોને સાચો આન્સર આવડતો હોય કમેન્ટ્સ કરજો, એમના નામ આપણે નેક્સ્ટ બ્લોગમાં લેશું. તો બસ સાચું નામ લગભગ મોસ્ટ ઓફ બધા લોકોના સાચા જ આન્સર છે. અંજની માતા નામ હતું હનુમાનજીની માતાનું નામ. તો એમાંથી આપણે 5-7 નામ રેન્ડમલી સિલેક્ટ કર્યા છે, એ નામ તમારા લોકો સાથે શેર કરીશું અને પછી પાછો આપણે આજનો ક્વેશ્ચન તમારા લોકો સાથે શેર કરીશું. તો પેલા ફટાફટથી હું છે ને પેલા જે 7 નામ મેં સિલેક્ટ કર્યા છે ને રેન્ડમલી એ નામ લઉં છું. જે લોકોના નામ રહી જાય એ લોકોને સોરી, પણ ચાન્સ ક્યારેક ગમે ત્યારે આવી શકે છે, કારણ કે રેન્ડમલી નામ સિલેક્ટ કરતો હોઉં છું એટલે ક્યારેક તમારું પણ નામ સિલેક્ટ થઈ જશે. તો કમેન્ટ્સ કરતા રહેજો. પેલું નામ છે જીગર મહેતા, પછી છે મહેન્દ્ર રાઠોડ, જાગૃતિ સરવૈયા, દિવ્યા ભાયાણી, મેર કિશન, શીતલ ચૌહાણ અને કાના ભેડા. આ 7 નામ આપણે રેન્ડમલી સિલેક્ટ કર્યા છે. તો આ લોકોએ સાચો આન્સર આપ્યો, તો એ સિવાય પણ ઘણા બધા લોકોએ સાચો આન્સર આપેલો છે. કંઈ નહીં, આજનો જે ક્વેશ્ચન કરું છું એમાં કદાચ તમે આન્સર આપશો તો કદાચ તમારું નામ સિલેક્ટ થઈ શકે છે. તો આજનો ક્વેશ્ચન એવો છે કે રામાયણમાં જે વાનર સેના હતી એમના સેનાપતિનું નામ શું હતું? ચલો કોને કોને આવડે છે આન્સર એ ફટાફટ નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ કરી દો અને આવતીકાલના એટલે કે નેક્સ્ટ બ્લોગમાં એમનું નામ આપણે લેશું, આજે જે રીતના લીધું એ રીતના. બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.